હરિઓમ. સિરિયલ નંબર ઓગણત્રીસો ચોત્રીસ. હવે વાણીની અંદર જે પાપ છે, પાછળના શ્લોકમાં આપણે મનના પાપની વાત કરીએ, વાણીનું પાપ કયા કયા છે એ બતાવે છે. અનિબદ્ધ પ્રલાપિત્વમ અસત્યમ ચા પ્રિયમ ચ યત પરાપવાદપે શૂન્યમ ચતુર્ધા કર્મ વાચિકમ. અનિબદ્ધ પ્રલાપિત્વમ, સંબંધ વગરનું જેમ તેમ બોલ્યા જ કરવું. સંબંધ વગર, જેનો કોઈ સંબંધ ન હોય અને નિરંતર બોલ્યા જ કરવું, એનું કહેવાય અનિબદ્ધ પ્રલાપિત્વમ. પ્રલાપ એટલે મિથ્યા વાર્તાલાપ. સાથે સાથે અસત્યમ એટલે ખોટું બોલવું, જૂઠ અને નિરર્થક જૂઠ બોલવું. કદાચ સમજો કે કોઈનો જીવ જતો હોય અને સત્ય બોલવાથી કદાચ કોઈનો જીવ જતો, જેમ કે કોઈ શિકારી પાછળ પડ્યો હોય અને આપણે કહીએ કે ભાઈ એ શિકાર આ બાજુ ગયો છે, તો એનો જીવ જાય, તો એ વખતે આપણે કહીએ તો મૌન રાખવું, ન કે જૂઠું બોલીએ તો પણ ચાલે, પણ અન્ય સમયે નિરર્થક જૂઠું બોલવાનો કોઈ અર્થ નથી. એટલે અસત્ય બોલવાથી પોતાના પુણ્યો નાશ પામે છે અને સંબંધ વગર આવું અસત્ય બોલવું પણ નહીં જોઈએ. એટલે અસત્યનો પ્રયોગ નહીં. પછી અપ્રિયમ. જો કે આજે દાદાઓ પરલોક જતા રહ્યા છે નહીં, પરંતુ દાદાઓની ભાષા એવી હતી કે જે એમણે પોતાના પુત્રોને, ભત્રીજાઓને નાની અવસ્થાની અંદર જ્યારે એ લોકો ચાલવા શીખ્યા અને બોલવા શીખ્યા હતા અને જે વખતે બોલાવતા હતા એ જ ભાષાથી છેલ્લે સુધી બોલાયા. છેલ્લે સુધી એટલે એ એમના ભત્રીજાઓ, પુત્રો મોટા થઈ ગયા અને મોટા થયા પછી એમના દીકરા પણ મોટા થઈ ગયા. એમના દીકરા મોટા થયા પછી પાછા એમના દીકરા પણ સ્કૂલે જવા માંડ્યા. વિચાર કરો, એટલે કાકા હશે એસી વર્ષના અને ભત્રીજા હશે સાઠ વર્ષ જેવા, સાઠ બારસો સત્તર અઢાર વર્ષનો અંતર હશે. ત્યારે આટલી મોટી ઉંમરના ભત્રીજાને જ્યારે એમના દીકરા પિતા કહે છે, દીકરાના દીકરા દાદા કહે છે, ત્યારે એ પરલોકવાસી દાદા અને નાની એ જ ભાષા જે નાનપણ બોલાવતા એ ભાષા બોલતા, એ ભાઈ અહીં આય, તું ગયો, તું અહીંયા આવ્યો, અહીં બેસ, તું તુંના શબ્દો છેલ્લે સુધી એમને બોલ્યા.
જો કે ભત્રીજાને ખરાબ ન માન્યું, તું શબ્દ સાથે પણ એમને પ્રેમ માન્યો કે નહીં કાકા મને પોતાનો ગણે છે એટલે તું તું કરે છે, પણ આ પ્રિય ભાષા નથી. હવે કદાચ તુની જગ્યાએ જ્યારે મોટો બન્યો, જ્યારે કે બાબો કોલેજ કરવા મળ્યો, કોલેજ એની પૂરી થયા પછી કદાચ એને મેરેજ થાય, ત્યારે લગ્ન થયા પછી એના સાસરાના પક્ષે એને તું શબ્દથી નહીં બોલાવતા. સાસુ સસરા, એના શાળા સાળી એને માનવાચક શબ્દથી બોલાવે છે. તો દાદાને અને પિતાને પણ એના માટે માન આપવું જોઈએ. ભાઈ શબ્દ કહેવો જોઈએ નામની પાછળ. હા પ્રવીણભાઈ, હા દિનેશભાઈ, આવા ભાઈ શબ્દનો પ્રયોગ કરવો જરૂરી છે. આ પ્રિય ભાષા કહેવાય. જોકે આ મારી વિનંતી છે કે જે લોકો પોતાનાથી નાની ઉંમરના બાળકો જ્યારે મોટા થાય ત્યારે તમે એના માટે મોટા માટે જે ભાષાનો વપરાશ થાય એવો વાપરજો. નાનપણની અંદર જે બોલાવતા હતા એ ભાષાનો પ્રયોગ ન કરે, કારણ કે એ ભાષા એ સમયે પ્રિય નથી. સત્ય છે, પ્રિય નથી. કદાચ એને તમે ભાઈ કહી અને માનવાચક શબ્દથી બોલાવશો. અને હા, એક ડોક્ટર જૈન હતા અને એમના પુત્ર હતા બે, એક ડોક્ટર હતા અને બીજા વકીલ હતા. ત્યારે ડોક્ટર સાહેબ બંને દીકરાઓને બીજા કોઈ સાથે પરિચય આપવો હોય ત્યારે દીકરાઓના નામ પાછળ પણ સાહેબ શબ્દ લગાવતા કે વકીલ સાહેબ, ડોક્ટર સાહેબ. જો પિતા હતા, નાની ઉંમરમાં એ પણ તું તું કરતા હતા, પણ મોટા થયા જ્યારે એમણે ડિગ્રી લીધી, વકીલ સાહેબે વકીલા વકીલાત શરૂ કરીને ડોક્ટર સાહેબે દવાખાનું ચાલુ કર્યું, ત્યારે એ પણ માન શબ્દ આપતા હતા, કારણ કે એ વખતે એમના લગ્ન પણ થઈ ગયા હતા. એટલે આવા માનવાચક શબ્દ એને પ્રિય ભાષા કહેવાય. એટલે આ પ્રકારે જે લોકો શિક્ષિત થઈ અને દીકરો જ્યારે મોટો થાય લગ્ન થાય પછી એની નાનપણની ભાષામાં બોલો, એ ખરેખર પોતાના શિક્ષણને માટે પણ સારું ન લાગે. શિક્ષિત એટલે ભણેલા થઈને અભણની ભાષા બોલવા જેવું લાગે. માટે પ્રિય પણ બોલવું જોઈએ, અપ્રિય ન બોલવું જોઈએ. સત્ય છે પણ એની સાથે પ્રિયતા નથી. પરાપવાદ પે શૂન્યમ, અને બીજાઓની નિંદા કરવી. ગમે એવો દુષ્ટ વ્યક્તિ હોય અને કદાચ એના દુષ્ટ કર્મોથી, એના દુર્ગુણો માટે એ જવાબદાર છે, અને એ જવાબદાર હોવાથી આપણે એના કર્મો ભોગવવાના નથી. જ્યારે પણ એની વાત નીકળે એટલે સીધી બ્રેક મારી દેવાની કે ભાઈ બસ. અને આ એક સંતની પાસે શીખવા મળ્યું કે ગમે એવો દુષ્ટ વ્યક્તિ હોય, એના દુર્ગુણો હોય, તો એનું આપણે પ્રતિપાદન કરવું એ યોગ્ય નથી, કારણ કે એના પ્રતિપાદનથી આપણી શુદ્ધ ભાવનાની અંદર પણ અશુદ્ધિ પેદા કરવી અને ખોટા દુઃખી થવું જરૂરી નથી. એટલે બીજાની નિંદા કરવી, સાથે સાથે ચાડી ચુગલી. ચાડી ચુગલી એટલે એક વ્યક્તિની વાત બીજા વ્યક્તિને કહી દેવાની અને બંને વ્યક્તિઓ વચ્ચે કલહ વધારવાનો. બંને વ્યક્તિઓ વચ્ચે કલહ વધારવો, આને ચાડી ચુગલી કહેવાય. તો આ ચાર પ્રકારના વાણીનું પાપ છે અને એ પાપથી બચવા માટે અહીંયા આ શ્લોકની અંદર પહેલા મનના પાપની વાત કરીએ, પછી વાણીના પાપની વાત કરી, અને આ રીતે ચાર પ્રકારના વાણીના પાપ પછી હવે ફેર પાછા શરીરનું પાપ, મન, વાણી અને શરીર. તો શરીરના પાપ માટે આગળનો શ્લોક આવે છે, સિરિયલ નંબર ઓગણત્રીસો પાંત્રીસ. અભક્ષ્ય ભક્ષણમ હિંસા મિથ્યા કામસ્ય ચેષ્ટિતમ પરસ્વાનામુપાદાનમ ચતુર્ધા કર્મ કાયિકમ. અભક્ષ્ય ભક્ષણમ હિંસા, અભક્ષ્ય ભક્ષણમ જેમ કે માંસાહાર, માંસાહારની સાથે સાથે અમુક દુર્ગંધયુક્ત વાસી વસ્તુ. હા, કોઈ વખત પર્વતીય પ્રદેશ કે અન્ય કોઈ સમયે જ્યારે પ્રાણ જતો હોય અને ભોજન વગર હવે કોઈ રીતે ચાલે એમ ન હોય, અને આ વખતે માંસાહાર રહિત કોઈ થોડી વાસી વસ્તુ પણ મળી જાય તો પણ એ ખાઈને પણ પોતાના પ્રાણ ટકાઈને આગળ વધવું જોઈએ, એમાં દોષ નથી. એટલે અભક્ષ ભક્ષણમ મિથ્યા કામસ્ય ચેષ્ટિતમ. બીજું શું છે કે અભક્ષ ભક્ષણમ એટલે માંસાહાર. હવે અમુક મતભેદ છે, અમુક લોકો આપણા ધર્મશાસ્ત્રોની અંદર લસણ ડુંગળી અને સાથે સાથે વધારે પડતો મરચા મસાલા, કારણ કે રાજસ ભોજનની અંદર ભગવાનની ગીતામાં કહ્યું છે કે કટ્ટ વધારે કડવા, અતિ શબ્દ વધે લગે, કટ્ટ લવણ વધારે, અતિ ઉષ્ણ, વૃક્ષ વિદાહીના એટલે વધારે પડતા મરચું મસાલાવાળા પદાર્થો રાજસ ભોજનમાં કહ્યું છે. એ પરલોકની અંદર એનાથી કોઈ નરકની પ્રાપ્તિ નહીં થાય, પરંતુ પોતાની સાત્વિક ભાવના અને ધ્યાનમાં અને આરોગ્ય માટે એ અવરોધક બને છે. એટલે અભક્ષ ભક્ષણ મિથ્યા કામસ્ય ચેષ્ટિતમ, એટલે હિંસા, હિંસા કે જેમ કે કોઈ પણ જીવોને ત્રાસ આપવો એ પણ હિંસા છે. અને ત્રણેય પ્રકારે કૃતકારિતા અનુમોદિતા છે. કૃત એટલે સ્વયં કરે છે, બીજો કરાવે છે અને તીસરો એનું અનુમોદન આપે છે. ત્રાસ આપવો, ગાળીઓ બોલવી અને જુદી જુદી પ્રકારે એમને હેરાન કરવા, આ હિંસા છે. મિથ્યા કામ સેવન, મિથ્યા કામ સેવન એટલે કુચ વિચારો દ્વારા પરસ્ત્રીની ભાવના કરવી અને પોતાને સ્વસ્ત્રીનો પણ સંયમ રહિત, એના માટે સંયમની જરૂર છે. સંયમ રહિત અને તિથિવારના નિષિદ્ધ દિવસોની અંદર પણ જે કામ સેવન છે, જેમ કે એકાદશી, પૂર્ણિમા, અષ્ટમી, એના માટે નિષિદ્ધ બતાવી છે. સાથે સાથે બીજાઓનું ધન લઈ લેવું, બીજાઓનું ધન કેવી રીતે? છલ કપટ દ્વારા. જો સીધું ચોરી કરવા જાય તો એફઆરઆઈ દર્જ થાય, પણ છલ કપટની અંદર વસ્તુમાં ભેળસેળ ઇત્યાદિ બીજી કરીને એકની જગ્યાએ બીજી આપીને જે ધનનું હરણ કરવું છે એ પણ ચોરી કહેવાય. આ ચાર પ્રકારના કાયિક પાપ બતાવ્યા છે. સિરિયલ નંબર ઓગણત્રીસો એકતાલીસ બ્રહ્માંડ પુરાણમાં કહે છે, દાનમ સત્યમ તપો જ્ઞાનમ વિધિજ્યા વ્રજનમ દયા અષ્ટોતાની ચરિત્રાણી શિષ્ટાચારસ્ય લક્ષણમ.
દાન, શિષ્ટાચારના આઠ લક્ષણ બતાવ્યા છે. તો કયા કયા? કે તો પ્રથમ દાન, યથાશક્તિ દાન કરવું. સત્ય એટલે પોતે પવિત્ર અને સત્યમય જીવન જીવવું. તપ, મન, વાણી અને શરીરનો તપ જે ગીતામાં બતાવ્યો છે એ તપ, ઉપવાસ ઇત્યાદિ. જ્ઞાન એટલે શાસ્ત્રોનું ગુરુમુખી, શાસ્ત્રનું જ્ઞાન કદાચ કોઈ એમ ગણતા હોય અને શરમાતા હોય કે આપણે કોઈને પ્રશ્ન કરવો કે ગુરુ પાસે જઈને આ જ્ઞાન પ્રાપ્ત કરવું, એમાં શરમ માનતા હોય. પણ મારી વિનંતી છે કે શાસ્ત્રનું પૂરેપૂરું જ્ઞાન ગુરુ વગર થવું શક્ય નથી. અને એ પણ એ ગુરુ પાસે જવું કે જેમાં શાસ્ત્ર ભણ્યા હોય, શાસ્ત્ર ભણ્યા હોય એવા ગુરુ પાસે જ જ્ઞાન થઈ શકે. કારણ કે સ્વયં વેળે શાસ્ત્ર ભણવાથી પૂરેપૂરું શાસ્ત્ર સમજાતું નથી. અને કદાચ બીજા પણ એવા શાસ્ત્રના અધ્યયન કરનાર હોય, પણ એ પણ વિધિવત ન ભણ્યા હોય તો એ પણ સમજાવી શકે નહીં. તો એના માટે કહ્યું છે કે જ્ઞાન જ્ઞાન શિક્ષિત ગુરુથી પ્રાપ્ત કરવું. એ જ્ઞાન અને પછી વિદ્યા. જ્ઞાન અને વિદ્યામાં એ અંતર છે કે વિદ્યા દ્વારા જ્ઞાન પ્રાપ્ત છે કરી શકાય, વિદ્યા દ્વારા આપણે બધું કાર્ય કરી શકીએ. જેમ કે વ્યવહારિક વિદ્યામાં જે વ્યક્તિ જે વિદ્યા ભણ્યો હોય એમાં એ કામ કરે. જેમ કે હોમ સાયન્સવાળા અને ફૂડ ટેકનોલોજીવાળા પાક કાર્ય એટલે ભોજન કાર્યની અંદર એ લોકોની ક્વોલિફિકેશન છે. એ સાથે એન્જિનિયરનું એન્જિનિયરમાં, ડૉક્ટરનું મેડિકલમાં, એમ વિદ્યા આપણે જે જ્ઞાન માટે બ્રહ્મ વિદ્યા, શાસ્ત્ર અધ્યયન, દાર્શનિક અધ્યયન એ કરવું, યજ્ઞ કરવો અને કરાવવો. યજ્ઞની અંદર જેમ કે દ્રવ્ય યજ્ઞ, તપો યજ્ઞ, યોગ યજ્ઞ તથા પરે સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞ છે. આ બધા ચોથા અધ્યાયની અંદર બધા જ સત્કર્મોને યજ્ઞની અંતર્ગત ગણાય. એટલે આપણે જે હવન કરીએ છીએ એ હવનના જેવા ગૌણીવર્તી લક્ષણાથી બધા જ સત્કાર્યોની અંદર હવનના જેવા ગણ્યા અને એને પણ યજ્ઞ નામ આપ્યું છે. સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞ છે. તો યજ્ઞ કરવો, વ્રજન એટલે પરમાત્માનું મૂર્તિનું પૂજન કરવું, નમસ્કાર કરવા, અને દયા. દયા એટલે દુખી જીવો ઉપર દયા દ્રષ્ટિ રાખવી.
દયા એટલે આ પ્રકારના આઠ સદાચારના લક્ષણ છે. સિરિયલ નંબર ઓગણત્રીસો બેતાળીસ, વિષ્ણુ પુરાણ તૃતીય ખંડ. સાધવ ક્ષીણ દોષાસ્તુ સત્શબ્દ સાધુવાચક તેષામાચરણમ યસ્તુ સદાચાર સ ઉચ્યતે. સાધવ ક્ષીણ દોષાસ્તુ, સાધુ એ કહેવાય કે જેના દોષો ક્ષીણ થઈ ગયા હોય, જેમાં દોષ નથી, જેમાં દોષ નથી એને ક્ષીણ દોષ, અને એને સત શબ્દ સાધુ એટલે સજ્જન અને સત શબ્દ અને સાધુ શબ્દ એક પર્યાય શબ્દ છે, એને સત શબ્દ વાચક કહેવાય છે. અને એ લોકોનું જે આચરણ છે એ આચરણને સદાચાર કહે છે. જે આચરણ છે એને સદાચાર કહેવામાં આવે છે. તો આ સદાચારનું લક્ષણ છે. ગણેશ પુરાણની અંદર કહે છે સિરિયલ નંબર ઓગણત્રીસો તેતાળીસ, પાછળના શ્લોકની અંદર સદાચારનું બતાવ્યો કે સાધુના લક્ષણ શું, કે દોષથી રહિત હોય, જેનું અંતઃકરણ શુદ્ધ હોય, અંતઃકરણ, વાણી, અને જે પોતે સાધુ એટલે સંન્યાસ લીધા પછી સંન્યાસના નિયમોનું પાલન કરીને સંન્યાસીનું જીવન જીવતા હોય. કદાચ કોઈ એમ કહે કે મારે કર્તવ્ય નથી, તસ્ય કાર્ય ન વિદ્યતે, કર્તવ્ય નથી એવું કહીને પ્રમાદી થઈને કશું ન કરે એ વાત અલગ છે. કર્તવ્ય નથી એવી નિષ્ઠા થયા પછી પણ વ્યક્તિ સ્નાન કરે છે, ભોજન કરે છે, શયન કરે છે, એવી જે પોતાની વ્યવહારિક ચેષ્ટાઓ સાથે કદાચ સત્સંગ કરે કે કોઈ સત્કર્મ કરે તો એને મુક્તિમાં બાધા નહીં થાય. અને ગીતાના તીસરા અધ્યાયમાં કહ્યું છે કે ન બુદ્ધિ ભેદમ જનીય દજ્ઞાનામ કર્મ સંગીનામ. વિદ્વાન વ્યક્તિએ એટલે જ્ઞાની પુરુષે અજ્ઞાનીની બુદ્ધિમાં ભેદ ન કરવો. જોશિયત સર્વકર્માણી, બધા જ કર્મોની અંદર એને જોડવો. વિદ્વાન યુક્ત સમાચર, અને એની સાથે જોડાઈને.
કદાચ અજ્ઞાની લોકોને સત્કર્મની અંદર વાળવા હોય, સત્કર્મની અંદર વાળવા માટે પોતે એમની સાથે જોડાઈ જાય અને સત્કર્મ કરે તો એને મોક્ષમાં બાધક ન આવે, એને મોક્ષમાં બાધા ઉત્પન્ન થશે નહીં. એટલા માટે અહીંયા સાધુના લક્ષણની અંદર એ બતાવ્યું છે કે પોતે સ્વયં સાધુના દીક્ષા પછી સાધુનું જીવન જેનું પાસે હોય, સદાચાર હોય, એ અહીંયા સદાચારનું લક્ષણ છે. હવે આગળના લક્ષણની અંદર શિષ્ટાચાર કે છે. શિષ્ટાચાર કોને કહેવાય? એના પણ આઠ લક્ષણ બતાવ્યા છે. સત્યમ દાનમ દયા લોભો વિદેજા પૂજનમ દમઃ અષ્ટોતાની પવિત્રાણી શિષ્ટાચારસ્ય લક્ષણમ. સત્ય એટલે સાચું સદાચારી જીવન જીવવું, દાન આપવું, દુઃખી જીવો ઉપર દયા કરવી, પાછા નિર્લોભ એટલે કોઈ પ્રકારની આકાંક્ષા રહિત જે યથાશક્તિ છે એની અંદર સંતોષ માનવો, એટલે નિર્લોભ જીવન જીવવું. વિદ્યા એટલે વિદ્યાની અંદર આપણી લૌકિક વિદ્યા સાથે બ્રહ્મ વિદ્યા જે મોક્ષદાયક છે અને સમાજ માટે પણ કલ્યાણકારી છે એવી વિદ્યા પ્રાપ્ત કરવી. યજ્ઞ કરવો એટલે સત્કર્મ કરવા. દેવ પૂજન કરવું એટલે મૂર્તિ પૂજા આપણે માનીએ છીએ તો મૂર્તિ પૂજા કરવી. અને બીજા પણ વિદ્વાન જે અવસ્થા વૃદ્ધ, જ્ઞાન વૃદ્ધ, આશ્રમ વૃદ્ધ એમની પૂજા કરવી, નમસ્કાર કરવા અને મનનો સંયમ પાળવો. મન છે એનો સંયમ પાળવો. આ આઠ લક્ષણ જેની જે છે અને જેની અંદર હોય એને શિષ્ટાચાર કહેવાય છે. શિષ્ટાચાર એટલે શિષ્ટાનામ આચાર ઇતિ શિષ્ટાચાર, અથવા શ્રેષ્ઠાનામ આચાર એટલે મહાન લોકોનો જે આચાર છે, જે આચરણ છે અને એના આઠ ગુણ છે, એનું નામ શિષ્ટાચાર.